શ્રી મહાપ્રભુ વિના આ માર્ગમાં આપણી સ્થિતિની કલ્પના કરીને જુઓ. જે પ્રભુ કહે છે અતોસ્મી લોકે વેદે ચ પ્રથિતઃ પુરુષોત્તમઃ, લોકવેદમાં હું પુરુષોત્તમ તરીકે પ્રસિદ્ધ છું, એવા પ્રભુને વેદાધારિત સિદ્ધાંત દ્વારા, વેદાધારિત મંત્રો દ્વારા એમનું આવાહન વિસર્જન આદિ જે પૂજાનો માર્ગ છે, વલ્લભાષ્ટકમની અંદર પણ એ જ આવશે. સૃષ્ટિર વ્યર્થા ચ ભૂયા નિજ ફલ રહિતા દેવ વૈશ્વાનરેશા. આપના વિના આપની આ સૃષ્ટિ, આ દૈવી સૃષ્ટિ વ્યર્થ વહી જાત, વ્યર્થ થઈ જાત. આ દૈવી જીવોનું ભૂતલ ઉપર આવું નિરર્થક રહેત જો આપ પ્રકટ ન થયા હોત. હે શ્રી વલ્લભ, શ્રી મહાપ્રભુ વિના એકવાર આ માર્ગમાં તમારી સ્થિતિ કરીને કલ્પના તો કરી જુઓ. એક એક વૈદિક પરંપરાની અંદર, પૂજા માર્ગની અંદર નાનામાં નાની વસ્તુનું ધ્યાન રાખવાનું છે. એટલા માટે તો શ્રી મહાપ્રભુએ પ્રકટ થઈને પૃથક શરણ માર્ગોપદેષ્ટા, આ એવો શરણ માર્ગ આપે પ્રકટ કર્યો જ્યાં પ્રભુ વેદાધીન નથી પણ વેદાતીત છે, મંત્રાધીન નથી પણ મંત્રાતીત છે. ત્યાં નાનામાં નાની વસ્તુનું ધ્યાન રાખવાનું, અને જો એ વસ્તુની ચૂક થઈ તો એ કર્મનું ફલ નથી મળતું. મારા કરતા વિશેષ શાસ્ત્રીજીને ખ્યાલ છે, આપ તો કર્મ કરાવે પણ છે. સૌથી પહેલા બેસો અને સીધું હાથમાં ફૂલ લઈને પ્રભુનું તમે, ભગવાનનું તમે વેદ મંત્ર દ્વારા આવાહન કરીને તમે પૂજન પ્રારંભ કરી દો તો ના ચાલે. શાસ્ત્ર કે પવિત્રમ કુરુ ચાસનમ, પેલા આસન આદિ બધું પવિત્ર તો કરો. અપસર્પંતુ યે ભૂતા યે ભૂતા ભૂમિ સંસ્થિતા દિવિ સંસ્થિતા ચાંતરિક્ષગાહ, આ બધા જ પવિત્ર થાઓ, પવિત્રીકરણ થાય, જીવની દેહ શુદ્ધિ થાય, જીવની ભૂત શુદ્ધિ થાય, ત્યાર પછી એને ભગવત ભજનનો અધિકાર પ્રાપ્ત થાય. અચ્છા, શાસ્ત્ર તો એવું બતાડે છે કે બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય આ ત્રૈવર્ણિકોને જે ગાયત્રીનો ઉપદેશ છે તેવા ત્રૈવર્ણિકો દ્વારા જ્યારે પણ દેવારાધન થઈ રહ્યું છે, દેવયજન થઈ રહ્યું છે, એ સમયે સર્વપ્રથમ ગાયત્રીની દીક્ષા હોવાને નાતે એને પ્રાતઃ અને મધ્યાહન સંધ્યા કર્યા પછી જ, એ મધ્યાહન સંધ્યાનું ઉપસ્થાન કર્યા પછી જ એને દેવારાધનની કે યજનની એને પાત્રતા પ્રાપ્ત થાય છે, એને અધિકાર પ્રાપ્ત થાય છે. આજના સમયમાં કરાવવાવાળા નથી કરતા અને કરવાવાળા નથી કરતા.
આ પરિસ્થિતિ છે, આ યથાર્થતા છે, આ પૂજા માર્ગ છે. અને એ માર્ગની અંદર જીવ નિજ ફલથી રહિત થવાનો હતો. દૈવી સૃષ્ટિ પણ કર્મ માર્ગમાં પડી જાત, દૈવી સૃષ્ટિ પણ જ્ઞાન માર્ગમાં ચાલ્યો જાત, પુનઃ એને અનેક જન્મનો અંતરાય થાત. પણ શ્રી વલ્લભ પ્રકટ થયા. શ્રી વલ્લભે પ્રાકટ્ય લઈ તે સર્વ જીવોને સનાથ કર્યા, તે જીવોને કૃતાર્થ કર્યા. તત એવ સ્વકીયાનામ, પોતાના માન્યા છે ને, સ્વકીય ગણ્યા છે, નિજજન માન્યા છે, અંગરૂપ બનાવ્યા છે. માટે તે જીવની સર્વ કાર્યની સિદ્ધિ, સર્વાર્થ સિદ્ધિ સ્વયં શ્રી વલ્લભના અલૌકિક યુગલ પાદારવિંદના પ્રમેય બલથી જ થઈ જાય છે. જીવે સાધન નથી કરવું પડતું. બીજી વાત, ઓહો, કેટલું ચિંતન થઈ શકે શ્રી મહાપ્રભુજીના કેવલ સ્વરૂપ વિશે, કેટલું ચિંતન થાય. અદ્ભુત શ્રી વલ્લભનું સ્વરૂપ. આ તો કેવલ શ્રી હરિરાયજીના વચનો આપણે લીધા. હવે વિચાર કરો, શ્રી ગોકુલનાથજીની ટીકા છે આ ગ્રંથમાં, શું અદ્ભુત વર્ણન આપે કર્યું. પુરુષોત્તમજીની પણ ટીકા ક્યાંયથી પ્રાપ્ત થાય છે, અદ્ભુત વર્ણન. કાલના સત્રમાં પછી જ્યારે પેલો શ્લોક લેશું ને ત્યારે એ અમુક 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 વિષયોને જોતા જઈશું, બહુ આનંદ આવશે. કેવલ શ્રી વલ્લભના જ સ્વરૂપનો વિસ્તાર. અરે સર્વોત્તમ સ્તોત્રની બડી ટીકા જોઈ લો, એ બડી બૃહદ ટીકાના દર્શન કરી લો, અદ્ભુત આનંદ, અદ્ભુત આનંદ. એવો રસ શ્રી વલ્લભના સ્વરૂપમાં વિદ્યમાન છે. શ્રી વલ્લભ પદાંભોજ ભજના દરણાદપી દયાપરઃ કદાચિત્તમ ન જહાતિ જનમ હરિઃ. શ્રી વલ્લભ પદાંભોજ ભજનાદરણાદપી દયાપરઃ કદાચિત્તમ ન જહાતિ જનમ હરિઃ. જેની અંદર આચાર્ય નિષ્ઠા છે, જેની અંદર શ્રી વલ્લભના સ્વરૂપમાં નિષ્ઠા છે, નિજાચાર્ય ચરણૈક તાન થઈ, અને જે જીવ શ્રી વલ્લભના ચરણદ્વયને સેવે છે, જે એમની સેવા કરે છે, એ યુગલ પાદારવિંદનું જે જીવ ભજન કરે છે, તે જીવના હૃદયને સાક્ષાત પ્રભુ એક વખત પધાર્યા પછી ક્યારેય તે હૃદયને છોડતા નથી. આ શ્રી વલ્લભના સ્વરૂપનું મહાત્મ્ય. કારણ કે શ્રી વલ્લભને ભજે છે એટલે હૃદયમાં શ્રી વલ્લભ બિરાજે. અને શ્રી ઠાકોરજીને વલ્લભ કોણ છે? શ્રી ઠાકોરજીને પ્રિય કોણ છે? શ્રી વલ્લભ. તો જ્યાં વલ્લભ હોય ત્યાં પ્રભુ બિરાજે.